આટલી ખાંડ આપણે કેટલા ટાઈમ આવશે કોઈને ખબર છે? પાંચ કિલો ખાંડ છે. prank કર્યો છે અને એ prank એ લોકો સક્સેસ થઈ ગયા છે. હેલો, ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો આપ સૌનું હાર્દિક સ્વાગત છે આજના અમારે ઘણા ટાઈમ પછી એક નવા બ્લોગમાં. તો સવારના વાગી ગયા છે દસ અને આપણે કામકાજ પતાવી નાહી ધોઈને થઈ ગયા છે રેડી. હવે ખાલી આપણે રસોઈ જ કરવાની છે. રસોઈમાં જોઈએ શું કરવાનું છે, કેમ કે બંને છોકરીઓ ગઈ છે વેકેશન કરવા, એના નાનીના ઘરે, નાનાના ઘરે, મામાના ઘરે, એટલે મામીના ઘરે. તો બંને છોકરીઓ ગઈ છે વેકેશન કરવા. જમવામાં હું, મારા હસબન્ડ અને મારા સાસુ સસરા આટલા જ છીએ. મારા સાસુ સસરા ગયા છે વોકિંગમાં, આવે એટલે પૂછીએ કે શું બનાવવાની ઈચ્છા છે, તો આપણે એ બનાવી લઈએ. ત્યાં સુધીમાં આપણે કેરીની પેટી ચેક કરી લઈએ, કેરીની પેટી પાકી છે કે નથી પાકી. તો સારું, ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, મળીએ થોડી વારમાં. જો આપણે કેરીની પેટીને દાબો દઈને રાખી હતી, હવે આપણે આજે છે ને ચેક કરવાની છે. આજે ત્રીજો દિવસ છે, પણ હજી છે ને એકદમ પાકી નથી, અંદરથી છે ને હજી યલો યલો નીકળશે. એકદમ પાકી જશે ને તો ઓરેન્જ થશે, એટલે આપણે આજે કાંઈ કાઢવાની થતી નથી. પાછી આપણે પાંચ દસ મિનિટ એને હવા ખવડાવી અને પાછી પેક કરી દેશું. કાલે પાછી આપણે ચેક કરશું. નવ્વાણું ટકા કાલે તો સરસ થઈ જ ગઈ હશે. અને આ અમારું બબુડું જો, આ અમારું બબુડું જો, લુસા. અમારે જે મેઇન સૌથી જૂની અમારી કેટ હતી લુસી, એ વન વીક પહેલા એક્સપાયર થઈ ગઈ છે. તો પછી પછી અમે આ એક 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 બબુડું પાછું અમે લઈ આવ્યા છીએ, કેમ કે ઘરમાં બધા રો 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 કરતા હતા, કોઈને ગમતું નહોતું, એટલે આ એક બબુડું અમે પાછું લઈ આવ્યા છીએ. આનું નામ અમે પાડ્યું છે લુસી. લુસી જો, લુસા. હજુ એને એના નામની ખબર ના પડે, ચાર મહિનાના થઈ જાય ને પછી ખબર પડે. હજુ બે મહિનાનું જ થયું છે, વન વીક જેવું થયું છે. અમારી લુસી એક્સપાયર થઈ ગઈ ને એને બહુ જૂની અમારી કેટ હતી અને બહુ જ ડાય કેટ હતી. તો સારું, ચાલો આપણે થોડીક વાર આને છે ને હવા ખવડાવીએ, નીચે પણ ચેક કરી લઉં, હવા પણ ખવડાવી દઉં અને પછી પાછી પેક કરી દઈએ, પાછી કાલે આપણે ખોલીશું. તો સારું, ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. લુસીબેન, લુસીબેન કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. જો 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 બબુડા, ચાલો. જો આ બીજું થર છે ને એમાં છે ને શાયદ એક બે પાકી ગઈ છે. જો આ એકદમ પાકી ગઈ હોય ને એવું લાગે છે. તો આપણે બે ત્રણ જે પાકી ગઈ છે ને એને કાઢી લઈએ. એક આ પણ એવું જ લાગે છે કે પાકી ગઈ હોય શાયદ. પછી કાલે રાખું ને તો ડાઘ પડી જાય બગડવાનો અને બીજી કેરી પણ બગડે. સેકન્ડ સ્થળમાં એવું લાગે છે. પછી એના પછી આ પણ જો, એના પછીનું થર પણ જોઈ લઈએ. સારું, ચાલો ચેક કરી લઈએ. આને અમારે છે ને શાંતિ નહીં થાય હો હવે. જો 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 અહીંયા છે ને ઉપર ચક્કી બેને મસ્ત માળો બનાવ્યો છે. મારે આ છે ને ઓલા શું કહેવાય, કોયલ ફૂલની વેલ છે ને, એમાં એટલો સરસ માળો બનાવ્યો છે ને ચક્કી બેને. ચક્કી આવે છે, હમણાં ક્યાંક ઉગી હશે ને, ઉડી હશે. એમાં છે ને એને ઈંડું પણ મૂકેલું છે અને ઈંડું સેવવા આવે છે. બહુ જ ફટાફટ બનાવી નાખ્યો છે સાવ ઓછા દિવસોમાં, અને એટલો સરસ માળો બનાવ્યો છે ને, આખો ગોળ એટલો સરસ બનાવ્યો છે. અને દેશી ચકલી નથી, કંઈક બીજી ચકલી છે, ક્યાંની ચકલી છે ને એ મને યાદ નથી, પણ ખરેખર બહુ સરસ માળો બનાવ્યો છે ચકલીએ. ગરમીની શરદી થઈ ગઈ. જો સવા એક થઈ ગયો છે ને, આપણે રસોઈ બધી થઈ ગઈ છે કમ્પ્લીટ, તૈયાર થઈ ગઈ છે. રોટ રસોઈ રોટલી રસોઈ કરતા કરતા આપણે પરસેવે નાઈ ગયા હતા, કેમ કે બફારો બહુ જ છે, પવનના નામે કાંઈ છે નહીં, પવનના નામે જીરો છે, એટલે રસોડામાં આખા નીતરી ગયા હતા. તો આપણે પાછી રસોઈ કમ્પ્લીટ કરી, પ્લેટફોર્મ સાફ કરી અને આપણે પાછું નાઈ લીધું હતું. અને રસોઈ બધી કમ્પ્લીટ છે. હમણાં પતિદેવ આવી જશે જમવા માટે. પોતું કરવાનું બાકી છે, પોતું આપણે જમીને પછી પોતું કરીશું. જમવામાં આજે શું બનાવ્યું છે કહું? થોડુંક પનીર પડ્યું હતું, તો આપણે પનીરનું શાક, રોટલી, થોડાક રાઈસ વઘારી રાખ્યા છે. ચક્કી બેન આવી ગયા છે, ચી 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 કરે છે. ચક્કીને આપીશું આપણે ખીચડી. ચક્કી લાવી ચોખાનો દાણો, ચક્કો લાવ્યો મગનો દાણો, તેની બનાવી ખીચડી. એ ખીચડી આપણે એને આપી દઈશું, કેમ કે રાઈસ વઘારેલા છે એટલે આપણે એને દેવાશે નહીં. અથવા તો રોટલીનો ભૂકો કરીને આપી દઈશું ને તો પણ એ લોકો ખાઈ લેશે. એટલે હમણાં રોટલીનો ભૂકો કરી અને ડીશમાં મૂકી દઈશ એટલે ખાઈ લેશે. ચક્કીએ ઈંડું તો મૂકી જ દીધું છે, કેમ કે એ છે ને માળામાં બેઠી રહી છે એટલે ઈંડું સેવતી હશે. બહુ જ ફટાફટ એણે ઓછામાં ઓછા આઠ દિવસમાં એણે માળો બનાવી નાખ્યો છે. આઠ દિવસ પણ હજી નથી થયા, એ લગભગ ગયા શનિવારથી એને માળો બનાવવાનું સ્ટાર્ટ કર્યું હતું, તો હજુ આજે ગુરુવાર થયો, પણ એટલો સરસ આમ વાટકી ટાઈપનો માળો બનાવ્યો છે ને. તો સારું, ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, મળીએ થોડી વારમાં. જો પતિદેવ આવી ગયા છે જમવા. જમવા આવે ને તો પણ પાછા બિઝી બિઝી બિઝી, જમવા ટાઈમે પણ શાંતિ ન હોય. જો એટલે આ બુલેટ વાળા ભાઈને જવું હોય સાથે સાથે, તો જમવાનું પણ લઈ લીધું છે. શાક છે, રોટલી છે, થોડી ઈડલી છે, વઘારેલા રાઈસ છે અને ઠંડી મસ્ત મજાની સાત છાશ છે. અને સાથે છે મોટા બિઝનેસમેન માણસો જેને પાસે ટાઈમ જ નથી જમવા ટાઈમે પણ. હા હાલો હાલો, અત્યારે ઓફિસે હશે. સારું ચાલો. અને સામે આપણે દૂધ ગરમ થઈ ગયું છે અને થોડીક કેરી આપણે અધકચરા જેવી હતી ને સામે ઓલા ડુંગળીના બાસ્કેટમાં નાખી દીધી છે. તો સારું ચાલો આપણે જમી લઈએ ફટાફટ, બરાબર ને? આને શું કરવું હશે બોલો? બિસ્કીટની ડીશ આપી છે ને, બિસ્કીટ નથી ખાવા અને અહીંયા આટા મારવા છે. એ જમાદારી લુસી, જો આ છે ને, આ બહુ જ અમારી બહુ બહુ જ બગડેલી છે, બહુ જ બગડેલી છે.
શું જોઈ છે તારે? છાશ દીધી તો છાશ તારે પીવી નથી તો શું કરવું છે? હમ જેલી દે દઉં, જેલી જેલી. જિંજર કો બુલા કે લા જા. જીંજુ, એ જીંજુ, જિંજર કहाँ ગયા? આ તોફાની છોકરી છે અમારી, તોફાની છોકરી. અમારી લુસી હતી ને એ આવી ડાય નો તોફાની નતી, બહુ જ ડાય હતી હને. અને તું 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 લુસી નું નામ ખરાબ ના કરજે. એ જીંજુ ચાલ બેટા. જમાઈ ગયું કે બાકી છે?
ઠંડી ઠંડી છાશ.
ઠંડી ઠંડી છાશ, મસાલેદાર છાશ.
આવો ત્યારે તમારા ઘરે ઠંડી છાશ પીવા આવો.
ખાલી ઠંડી છાશ પીવા માટે બધા અહીંયા ધક્કો ખાય?
અરે ઠંડી છાશની સાથે સાથે પતિ ભારો જમાડવાની એટલે કહેવાય કાઠિયાવાડી દાવત.
કઈ કઈડી ગયું હોય એવું લાગે છે.
શું કરી ગયું?
ખબર નહીં કઈ કામ.
મચ્છર હોય, બીજો શું હોય?
મચ્છર નહીં, ઓલા જિંજર ને લેવા ગયા ને પ્લાન્ટમાં.
શું આ મધુર મધુર શું છે?
લાઈટ વહી ગઈ જો, લાઈટ.
લાઈટ વહી ગઈ.
યસ.
એમ તો વરસાદ આવે કેટલા લાઈટ વહી ગઈ?
આવ્યો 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 જાડિયો આવ્યો, જાડિયો આવ્યો, અમારો જાડિયો આવ્યો. આ ખાંડ છે ને થોડીક જાડી આવી ગઈ હતી, બ્લિંકિટ માંથી આપણે મંગાવી હતી, પણ આપણે પછી કઈ રિટર્ન કરી નહીં, આ વખતે ચલાવી લીધી. નેક્સ્ટ ટાઈમ આપણે ધ્યાન રાખશું. આપણે છે ને ઝીણી ખાંડ યુઝ કરીએ છીએ, આમાં આવી ગઈ હતી જાડી ખાંડ. પણ હવે બદલાવાની ચેન્જીસ પોલિસી છે, પણ આપણે કાંઈ ફર્સ્ટ ટાઈમ મંગાવ્યું હતું એટલે એવું કાંઈ કર્યું નહીં. બ્લિંકિટમાંથી મંગાવેલી હતી. બ્લિંકિટ અને ઝેપ્ટો બહુ સારી એપ છે. અમે ઝેપ્ટોમાંથી પણ મંગાવીએ, પાંચ મિનિટમાં વસ્તુ આવી જાય. બ્લિંકિટમાંથી બાર તેર મિનિટ થાય અને ઝેપ્ટોમાં પાંચ મિનિટ થાય. એ જાડા, એ જાડા, જાડો આની અંદર મોટું નાખી દેશો હમણાં, જોજો હમણાં રમશે હો, જોજો હમણાં જાશે હો. સ્મેલ આવશે ને ખાંડની તો નહીં જાય. જ્યાં અંદર જાવું નથી કોથળીમાં. ક્યારનો સુઈ ગયો તો ગ્રીન ટી ની પાછળ. આવ્યું હો, બીજું આવ્યું થબકડું. જો જો હમણાં મસ્તીએ ચડશે ને તો મસ્તીએ ચડશે. હવે લાઈટ વહી ગઈ એટલે ટીવી તો જોવાશે નહીં, એસી ચાલુ કરાશે નહીં, તો શું કરશો?
મોબાઈલમાં જોઈશ, મોબાઈલમાં.
હમ મોબાઈલમાં જોશો, મોબાઈલમાં.
એમાં તો બેટરી છે ને.
એ સારું ચાલો. આટલી ખાંડ આપણે કેટલા ટાઈમ હાલશે કોઈને ખબર છે? પાંચ કિલો ખાંડ છે.
પાંચ મહિના.
ઓહો,
આપણે ખાંડનો યુઝ બહુ ઓછો થાય છે.
સરસ લે.
એ તો હમણાં યુઝ એટલે વધારે થતો હતો કેમ કે વેકેશન છે ને, તો આઈસા છે ને લીંબુ શરબત વધારે કરતી હતી. લીંબુ શરબતમાં ખાંડનો યુઝ થતો હતો, બાકી આપણે ખાંડનો યુઝ સાવ ઓછો છે. આપણે દાળમાં ખાંડ નથી નાખતા, ખાલી ચા ચા તો કોક પીવે છે, કોક પીતા નથી.
એટલે જ આપણા ઘરમાં કોઈ ડાયાબિટીસ નથી જો.
હમ
આ એનું મેઇન રહસ્ય.
એ વાત સાચી. એટલે અમારે છે ને ખાંડનો યુઝ બહુ ઓછો છે. અમે લોકો મીઠી દાળ ખાતા નથી, ખાટી દાળ જ ખાઈએ છીએ. આવું છે. લીંબુ શરબત કરીએ ને ત્યારે યુઝ થાય. લીંબુ શરબત પણ અત્યારે બહુ મોંઘું પડે છે, કેમ કે બસો રૂપિયા કિલો લીંબુ છે. કેટલા? બસો રૂપિયા કિલો લીંબુ છે. એ પાછા આપણે જેવા જોઈએ ને એવા ના મળે, નાના નાના મળે છે. એમાં હમણાં પવન પડ્યો એટલે લીંબુનો પાક ખરી ગયો છે, કેરીનો પાક પણ ખરી ગયો છે. તો સારું ચાલો, તો સારું ચાલો, તો સારું ચાલો. અને અને તારે શું છે? સાંજના સાડા પાંચ વાગી ગયા છે ને આપણે નીંદર કરીને કમ્પ્લીટ ઉઠી ગયા છે. હવે આપણે જાશું મારા ભાભીના ઘરે. ત્યાં આખી ગેંગ ભેગી થઈ છે, ગેંગ. ત્યાં જોઈ પ્રિશા ત્યાં આવી છે, જોઈને આવું હશે તો લેતા આવશું. આવવાની તો નથી જ, પણ આપણે ટ્રાય કરશું લેતા આવી. અને આ અમારું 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 નાનકડું લૂસું જો શું કરે બતાવું. મસ્તી એ ચડ્યું છે. ચલ ચલ ચલ. જો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ મારા બાબુના ઘરે ને અહીંયા જો બચ્ચા પાર્ટી શું કરે છે વેકેશનમાં આપણે જોઈએ હો. આ મારી સ્વાતિ છે. કોણ છે? સ્વાતિબેન. શું કરો છો?
હું ઓડિયન્સ બનીને બેઠી છું.
ઓડિયન્સ બનીને બેઠી છો. ઓકે. જો આ છે, શું છે, કોણ છે? વંશ છે. આ કોણ છે?
વન.
જયદેવ. હાય કરો જયદેવ. એ બધા શું કરે છે? ક્રિકેટ રમે છે. અને આ અમારો બટુકડો તો બધા ઓળખતા જ હશો. આ કોણ છે?
યસ.
તું તું કોણ છો?
હું જીરા.
જિંજર.
જીરા.
અને આ કોણ છે?
દસ.
દર્શ. વેકેશન કરવા આવ્યો તું?
દસ. દસ નાઈ દસ.
જસ. હું સમજી દર્શ. તું જસ છો? હમ.
દસ દસ નહીં.
ચાલો આપણે અંદર એન્ટર થાય હો હવે. તું ક્યાં આવ્યો? તું ક્યારે આવ્યો?
બપોરે કે
જો મને બોલ વગાડ્યો, જો મને બોલ વગાડ્યો.
કોને બોલે?
ચાલો આપણે અંદર જાય હવે અંદર. સ્વાતિબેન, જો અમારે અહીંયા છે ને ચાર દેરાણી જેઠાણી છે, એમાંથી ત્રણ બેઠા છે અને એક હજી નથી. એક આવશે ને ત્યારે ચારે હારે બેસશે. ચાર ચોટલા મારે. જો બાર મહિનાની જીવવાની આપણી કઈ ગેરંટી ન હોય ને, બાર મહિનાની મસાલાની વાતો હાલે છે. જો કોઈને મરચું આવી ગયું, કોઈને ઘઉં આવી ગયા.
ઓલા બેન અમારે ચા બનાવે છે.
સીધા તે પીપી કર નાખ.
એમાં કોને પીપી કરી નાખી? તાર તે એ જમાદાર પીપી કરી લીધી, ખબર નથી પડતી કઈ? બપોરે ચા પીતી નથી, પણ અમારા વડિયાથી બેન આવ્યા છે ને રોજ બપોર ચા પીવે અને આપણને પીવડાવે. હવે એના સસરા ને દેખાશે. એના જો જો જલપાબેન ના સસરા તમારા વહુ આવ્યા છે. ચાય ચાય ગરમ ચાય ચાય પૂરી પડી છે? હા તો લાવો, હાલો ચાય પી લે. હા ચાલુ છે.
આમાંથી નીકળી જાય છે, વયો જાય છે. હવે અમે જઈ રહ્યા. કેસર પેંડો ખાવો છે તમારે?
શેના માનમાં કેસર પેંડો?
પાસ છે એના.
કોણ પાસ થયું?
હું.
તું પાસ થઈ ગયો? તું પાસ થઈ ગયો?
હા.
હમ ક્યાં વડિયાથી આવ્યા?
હા.
હાલો ચાખી લઈએ પેંડા. મસ્ત પેંડા બનાવ્યા હો. બે કિલો લેતો હોય ને તારે. આ તો ચણાના લોટની ઢેફલી લાગે. આ તો મને ઉલ્લુ બનાવી એમ, મને prank કર્યો એમ ને.
ઈ છે. હા.
કાંઈ વાંધો નહીં, આ પેંડો રાખીશ, તાર પપ્પા આવે ને ત્યારે ખવડાવીશ. તાર દાદા માટે આ પેંડો લેતો જાજે.
અને હજી એક છે લડવો ઈ જયદીપ મામા ઉપર, જયદીપ મામા ઉપર કરશી.
જયદીપ મામા, જયદીપ મામા, આપણે જયદીપ મામા, જયદીપ મામા આમ છે ને, આમ મસ્ત કોરા એટલે છે ને નાનો પેંડો સરસ લાગે. જો આમ આમ કરી નખાય. પછી આની માથે છે ને બધાએ નો જવાય, કોઈ એક જ જવાય.
હું જાય.
હા ગમે એક જ કે મા પપ્પા પેંડા દઈ ગયા તે હાલ્યો કે કાયમ કે પ્રસાદીના પેંડા છે.
હું જાય. હું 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 લો જો અમે બધા ભેગા થઈ રહ્યા છીએ. અમે રૂપલ માસી, રૂપલ માસી ઉપર અમે prank કર્યો તો,
prank કર્યો છે અને એ prank એ લોકો સક્સેસ થઈ ગયા છે.
અને આ બધા છે જસ બોલ હાય.
હાય. પુરાને એમ કરતો તો, ક્રિકેટ હું રમતો તો ને તારે એને હું મરી ગયો. વાર્તા પૂરી.
તું સીધ ગયો તો એક દિવસ?
પાકિસ્તાન.
ક્યાં ગયો તો? ક્યાં ગયો તો બટુ?
પાકિસ્તાન.
પાકિસ્તાન ગયો તો. અહીંયા શું થતું હતું?
તું
તૂટતું તું? કેમ તૂટતું તું?
આવ.
એમ તૂટતું તું? પછી શું થતું તું?
મરી ગયો.
અમારો સિદ્ધાર્થ તો આવડો છે ત્યાં પાકિસ્તાન પહોંચી ગયો તો. કા પાકિસ્તાન?
આટલા મોટા મોટા લીંડા હતા.
મોકલવા પણ છે તો પાણા હતા એમ
મારા પાડા.
પાણા તો શું કહેવાય?
Bye Bye.
Bye. Bye. One, two, three, four, five, seven,
જો સવા નવ થઈ ગયા છે ને આપણે આવી ગયા છીએ આપણા ઘરે. તો કે ઘરે તો હું સાડા આઠ વાગ્યાની આવી ગઈ છું. પછી મેં છે ને રોટલી પડી હતી, છાસવાળી રોટલી વઘારવાની હતી, એટલે આપણે રોટલી પણ વઘારી દીધી છે.
ten, nine, eight, seven, five, four, three, two, one, and a zero, and a and zero.
અને મારી સાથે કોણ કોણ આવ્યું છે? Siddharth આવ્યો છે અને જસ આવ્યો છે. ઈ બે રમે છે, બતાવું હું તમને.
Five.
તમે બે શું રમો છો? સીધું શું રમે છે બેટા? નહીં ઓલું અકડ બકડ તો બોલ દીકરા.
उसकी बेटी कैसी थी, चाय बनाती थी। उसने बताया दूध गरम, चाय गरम, पीने वाला बेशरम।
ઓય બાપ રે, કોણે શીખડાયું?
ना मम्मी मारो टर्न।
हाँ, अब तू क्या बोलेगा?
कुछ number one.
चलो बोलो।
One two three four five six seven eight nine ten. One more is ten. Ten nine eight seven six five four three two one.
तेरा नाम क्या है? तेरा नाम क्या है?
दस।
दर्श।
दस।
जस। तेरे पापा का नाम?
जतिन।
हाँ, तेरे मम्मी का नाम?
जूली।
ओके, तेरा नाम?
अभी मैं मुझे one two three four five six seven eight nine ten.
सिद्धार्थ चावड़ा। चलो
Ten nine eight seven six five four three two one zero. One more is zero. Go.
चलो बाय बोलो सबको।
Go. Bye bye.
Bye bye. अभी मासा आ जाएगा ना तो मासा को खाना देती हूँ, बाद में तुम दोनों को छोड़ने आओगे, ठीक है?
हाँ, हम दोनों ऐसे भी खेलेंगे।
मेरे घर पे खा लोगे ना आप? हाँ हाँ हाँ, क्या खाएगा तू?
मुझे वॉशरूम आई है वो।
चलो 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 लेके जाती हूँ, चलो
I want to
ચાલો. પતિદેવ પણ આવી ગયા છે, કપડા ચેન્જ કરવા ગયા છે. પછી આપણે છે ને જમી લઈએ.
yellow, yellow, yellow.
જમીન બંનેમાંથી સિદ્ધાર્થ છે ને એના ઘરે એક રોટલી ખાઈને જ આવ્યો છે, એટલે હવે ન જમે ને તો આપણે પરાણે ફોર્સ નથી કરવાનો. શું કહેવાય, જસ જમશે તો આપણે એને જમાડી દઈશું. હાય જસી, હાય, હેલો,
Hi, hello,
હાય.
bye.
એ બધાએ ભેગા થઈને મારી ઉપર prank કર્યો તો ઓલરેડી મને prank ની ખબર જ હતી કે મારી ઉપર આ થવાનો છે. પણ શું થયું, એ લોકો રાજી થઈ જાય ને એટલે મેં ખોટા ખોટા રિએક્શન કર્યા, ઓ ઓ એવા રિએક્શન કર્યા. સારું ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. હવે તો બ્લોગ નો એન્ડ જ છે, પણ હજી થોડો ઘણો બ્લોગ આવશે. તો ફાઇનલી આપણે બેસી ગયા છીએ જમવા માટે. જમવા માટે તો જમવામાં આપણે છે ને છાસવાળી રોટલી વઘારીને રેડી રાખી છે અને સાથે વેફર પણ છે. અને આ બંને પાર્સલ છે. આ બંને પાર્સલ માંથી રોટી કોણ ખાશે? પાકું ને? તો સારું ચાલો ફટાફટ આપણે જમવાનું આપી દઈએ.
ઊંધા પૈડા જમશે પણ એમ નહીં કે કેવી બની છે એવા રિવ્યુ નહીં આપે હો. ઊંધા પૈડા દાઈબેટ જાશે, દાઈબેટ જાશે. કેવી બની છે?
મસ્ત છે, મસ્ત.
આવું બધું જમાય તો મજા આવે. તો કઈક નવીન આપો, સેન્ડવીચ આપો, બીજું શું આપો, વડાપાવ આપો, રગડો આપો, પછી ફ્રેન્કી આપો.
હમ.
અને તારે શું જોઈએ?
કેરીનો રસ.
આ તો મારા શેરડીનો રસનો એવો આશિક છે ને કે વાત જવા દો, બહુ ભાવે કા કેરીનો રસ.
અને કેરીનો રસ.
તો ખરેખર કેવી સારે મસ્ત.
બહુ મસ્ત,
તમે તમે કીધું તું ને કે રસો નો રાખતી, કોરી રાખજે, એટલે કોરી રાખી.
બહુ મસ્ત.
Thank you.
હા, બિસ્કિટ કોણ?
જો અમારે છે ને વરસાદ ચાલુ થઈ ગયો છે ને પવન મસ્ત ઠંડો પવન આવે છે ને વરસાદ છે. સ્કૂટર એ મારું બહાર છે, સ્કૂટર મૂકવાનું બાકી છે. કંઈક વાસણ મૂકવું પડશે પાણી માટે છે ને, એ પાણી ભેગું કરશું ને તો ઝાડ પાન ને પાવામાં ચાલશે. તો કે હજી તો આખી ચોમાસાની સીઝન જ બાકી છે. હમણાં તો કેમ કયો ને કે કેટલા છ સાત દિવસથી પ્લાન્ટ ને પાણી જ નથી પાયું. વરસાદનું પાણી મળી જાય. અમારા મોગરા જો ડાન્સ કરે છે, મોગરા મસ્ત મસ્ત મોગરા અમારા ડાન્સ કરે છે મોગરા. જો ચક્કીબેન પણ છે ને માળામાં જ છે. સારું છે કે ચક્કીબેન માળામાં છે. વરસાદના ક્યાંક ઝાડ ઉપર બેઠા હોત ને તો બિચારા હેરાન થઈ જાય ચક્કીબેન. એની પૂંછડી દેખાય છે પણ હું તમને બતાવવા જઈશ ને તો ક્યાંક ઉડી જશે અને એનો માળો છે ને બીજી વાર આવશે ને એ લોકોને એટલી બધી બીક હોય. પણ કેટલો સરસ માળો બનાવ્યો છે ને જો. ક્યાં ઓલા રૂમમાં સેટી નીચે કે સોફા નીચે? અહીંયા સામે. હાલો જોઈ દો. હાલો દસ વાગી ગયા છે, આપણે જમી કરીને કાંઈ ફ્રી થઈ ગયા છીએ અને આપણે દહીં જવા માટે દૂધ પણ ગરમ કરવા મૂકી દીધું છે. દહીં જમવા માટે દૂધને મૂક્યું છે ગરમ. ગરમ નથી કરવાનું, એને ઉકાળવાનું છે, એટલે પાણીનો ભાગ હોય ને એ બરી જાય ને એટલે દહીં એકદમ સરસ જામી જશે. અને દહીં જમવા માટે આપણે મટકું પણ રેડી કરી રાખ્યું છે.
આપણે આમાં દહીં જમાવાનું છે. इसमें होगा दही, ये दूध इसमें डालने का है। તો સારું, ચાલો, દૂધ એકદમ મસ્ત ઉકળી જાય, પછી ઠરી જાય. ઠરી જાય એટલે સાવે નથી ઠારવાનું, જરાક સતક રાખવાનું છે, ગરમ નહીં ઠંડુ નહીં, એવું રાખવાનું છે. અને પછી આપણે આમાં એને જમાવાનું છે, એટલે સવારે મસ્ત દહીં જામી જશે ને પછી આખી મટકી આપણે આને મૂકવાની છે ફ્રીજમાં. સારું, ચાલો.
શું કરો?
દૂધ ગરમ કર્યું હતું દહીં જમાવવા માટે, હવે દૂધને ઠારું છું.
તો ખારું જ હોય તો આટલું ગરમ શું કામ કરે?
કઈ ખબર પડે છે? બસ ખાલી સારી સારી છાશ આપી દી અમને મસ્તની ઢેફા જેવા દહીંની. દૂધને છે ને ખાલી ગરમ ન કરાય, દૂધને ઉકાળવાનું થોડીક વાર છે ને, પાંચ થી સાત મિનિટ ઉકાળીને એટલે પાણીનો ભાગ હોય એ બરી જાય ને, પછી દૂધને ઠારીને દહીં જમાવીને તો દહીં સરસ થાય. સમજ મેં આયા?
અચ્છા એવું, અચ્છા એવું છે.
હમ. જો આપણે દૂધને ઠારવા બેસી ગયા છીએ અને બંને છોકરાઓને આપણે મૂકી આવ્યા છીએ મારા ભાભુના ઘરે, કેમ કે વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો હતો, વચ્ચે ધીમો પડ્યો ને તો મૂકી આવ્યા. જો પાછો વરસાદ ચાલુ થઈ ગયો છે. આવ્યા, દૂધ ઠારી દઈ અને દૂધને મૂકી દઈ જમાવા. તો સારું, ચાલો, આ બ્લોગને આપણે અહીં વિરામ આપીશું. કાલે મળીશું એક નવા બ્લોગ સાથે. Bye bye, good.